નમસ્કાર, Sudarshan ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું માધુરી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સૌથી કરુણ હતી, પણ હોસ્પિટલો અને ઇમરજન્સી વિભાગોને શીખ આપતી ગઈ. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી એટલે કે એનએફએસયુએ પ્લેન ક્રેશ સમયે મોટા પડકારો વચ્ચે ઓછા સમયમાં ડીએનએ ટેસ્ટ કરીને મૃતદેહો પરિવારને સોંપવામાં મહત્વની કામગીરી કરી હતી. આ કામગીરીને આધારે એનએફએસયુએ હવે કેન્દ્ર અને રાજ્ય સરકારને પોતાના સૂચનો આપશે. તેઓ સૂચન કરશે કે જેમ કોઈ પણ ડિઝાસ્ટરને પહોંચી વળવા માટે એનડીઆરએફ હોય છે, તેવી જ રીતે દરેક રાજ્યમાં એક્સપર્ટ ડોક્ટરોની ડિઝાસ્ટર રિસ્પોન્સ ટીમ હોવી જોઈએ, કારણ કે આવી ઘટનાઓમાં ડીએનએ કેવી રીતે કલેક્ટ કરવા, ક્યાંથી કરવા અને તેને કેવી રીતે સાચવવા ઉપરાંત આ ટીમ અકસ્માતમાં બચી ગયેલા લોકોનું શું સારવાર આપવી જોઈએ જેવી બાબતોનું માર્ગદર્શન આપશે. ઉત્તરાખંડના સુંદર પર્વતોની મુલાકાત લેવા માંગો છો તો તમારે અગાઉથી રજીસ્ટ્રેશન કરાવવું પડશે. મસૂરી, નૈનીતાલ, કેચીધામમાં પ્રવાસીઓની વધતી જતી ભીડને કારણે ટ્રાફિક જામ અને અવ્યવસ્થાને ધ્યાનમાં રાખી ઉત્તરાખંડ સરકાર આ દિશામાં ગંભીરતાથી વિચાર કરી રહી છે. આ સંદર્ભે સરકારી અધિકારીઓની એક બેઠક યોજાઈ ચૂકી છે. શક્ય છે કે નવી પ્રવાસન સિઝનથી કેટલાક સ્થળોએ આ સિસ્ટમ લાગુ કરાશે. સૌપ્રથમ આ સિસ્ટમ મસૂરીમાં લાગુ કરવામાં આવશે. પીક સિઝનમાં મસૂરીમાં આવતા પ્રવાસીઓએ ઓનલાઈન ફોર્મમાં પોતાનું નામ, સંપર્ક નંબર, વાહન નોંધણી નંબર, મુસાફરીનો સમયગાળો અને રહેઠાણની માહિતી ભરવાની રહેશે. નોંધણી પછી પ્રવાસીને એક ક્યુઆર કોડ મળશે, જે મસૂરીના પ્રવેશદ્વાર પર ચેક કરાશે. જેમની પાસે માન્ય રજીસ્ટ્રેશન નથી તેમને પ્રવેશ મળશે નહીં. 2022થી 2024 દરમિયાન મસૂરીની મુલાકાત લેનારા પ્રવાસીઓની સંખ્યા બમણી થઈ ગઈ છે. ભગવાન શ્રી જગન્નાથની ઐતિહાસિક અને પારંપરિક રથયાત્રા અમદાવાદ શહેરની આગવી ઓળખ છે. આ ઉત્સવની સૌહાર્દપૂર્ણ ઉજવણી થાય તે અમદાવાદ શહેરની પોલીસની પ્રતિબદ્ધતા અને વિશેષ જવાબદારી છે. આ રથયાત્રામાં વિશેષ જવાબદારી નિભાવવા બદલ ઉચ્ચ અધિકારીઓ Ahmedabad Police Commissioner GS Malik, Traffic JCP NN Chaudhary, Joint Police Commissioner Sector 1 Neeraj Kumar Badgujar, Ahmedabad શહેરના તમામ ડીસીપીઓ, એસીપીઓ અને પીઆઈઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબેન જૈન અને ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદમાં 12 જૂનના રોજ થયેલા એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાનો પ્રારંભિક તપાસ અહેવાલ જાહેર કરવામાં આવ્યો છે. એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે કે એએઆઈબીના રિપોર્ટમાં ઘણી ચોંકાવનારી માહિતી સામે આવી છે. રિપોર્ટ અનુસાર ટેક ઓફ થયાની થોડીક જ સેકન્ડ પછી વિમાનમાં બંને એન્જિન આપમેળે બંધ થઈ ગયા હતા, જેના પછી વિમાન ક્રેશ થવાની આરે હતું. એએઆઈબીએ વિમાનના એન્જિનને બળતણ પુરવઠો બંધ કરવા જેવા અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ તરફ ધ્યાન દોર્યું છે. જો કે ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ કહ્યું છે કે આ રિપોર્ટ પ્રારંભિક છે. એએઆઈબી તપાસ રિપોર્ટમાં કોકપીટમાં પાયલટ્સ વચ્ચે થયેલી વાતચીતની માહિતી પણ બહાર આવી છે. કોકપીટ વોઇસ રિકોર્ડર એટલે કે સીવીઆર મુજબ એક પાયલટે બીજાને પૂછ્યું હતું કે તમે એન્જિન કેમ બંધ કર્યું? આ પ્રશ્નના જવાબમાં બીજા પાયલટે કહ્યું કે મેં કંઈ નથી કર્યું. બંને પાયલટ્સની વચ્ચેની વાતચીતથી સ્પષ્ટ થયું છે કે ઈંધણ કાપ કોઈએ જાણી જોઈને કર્યો નથી. હાલમાં અકસ્માતની વિગતવાર તપાસ ચાલી રહી છે. રાજ્યમાં આજથી 7 દિવસ દરમિયાન વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે મોન્સૂન ટ્રફ પસાર થતા રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ થંડરસ્ટ્રોમની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની અને થંડરસ્ટ્રોમની વોર્નિંગ છે. 13 અને 14 જુલાઈના રોજ Gujarat રીજનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદ અને થંડરસ્ટોર્મની ચેતવણી છે. તે પછીના 3 દિવસ હળવાથી મધ્યમ વરસાદ અને થંડરસ્ટોર્મની આગાહી છે, જ્યારે પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાનું અનુમાન છે. વધુ સમાચાર માટે આપ જોતા રહો SUDARSHAN News.